ગુજરાતમાં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. રાજ્યમાં સૌથી ખરાબ હાલત સૌરાષ્ટ્ર કચ્છની થઈ છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા 4 દિવસથી વરસી રહેલો અવિરત વરસાદ વિરામ લેવાનું નામ લેતો નથી. આજે પણ હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ આપ્યું હોય આ જિલ્લાના લોકોને રાહત મળે તેવા કોઈ અણસાર નથી. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના 238 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં 12 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સિઝનનો 109% વરસાદ વરસી ચૂક્યો છે. ગુજરાતમાં સર્જાયેલી પૂરની સ્થિતિ અંગે વડાપ્રધાને મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત જરૂરી કરી હતી. ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદની આગાહીને કારણે ઊભી થનાર સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર દ્વારા દરેક જિલ્લામાં સમીક્ષા બેઠક યોજવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું. બગસરા શહેરના અલગ અલગ વિસ્તારમાં NDRFની ટીમ મુલાકાત કરી રહી છે. સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાને લઈ વહીવટી તંત્ર એલર્ટ થયું છે. ત્યારે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ, તળાવો, જળાશયો, ડેમમાં પાણીથી છલકાઈ ચૂક્યા છે. ત્યારે હવામાન ખાતાએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી ત્યારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અમરેલી જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને મામલતદાર RG Jhala madam દ્વારા સતત દેખરેખ હેઠળ હોય કોઈ મોટી દુર્ઘટના ન બને તેનો તાગ મેળવવામાં આવી રહ્યો છે.
શું કે સાહેબ, હવામાન ખાતે આગાહીના ભાગરૂપે બગસરા તાલુકામાં કેવી વ્યવસ્થા છે, આગોતરું આયોજન શું છે?
હવામાન ખાતા દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તારીખ 26, 27, 28, આમ તો 1 તારીખ સુધીની નાની મોટી આગાહી છે. આ મુજબ હાલ આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આખા જિલ્લાની મિટિંગ લેવામાં આવેલી હતી. એ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે. એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને હાલ બગસરા મામલતદાર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર વિવિધ પ્રકારના પ્લાનની ચર્ચા કરવામાં આવી હતી. બગસરા નગરપાલિકા અને આજુબાજુમાં રહેતા, હેઠવાસમાં રહેતા લોકો એમના સ્થળાંતર માટે, એમના ખોરાક, એમના ફૂડ પેકેટ માટેની પણ વ્યવસ્થાની ચર્ચા કરવામાં આવી.
NDRFની ટીમને બગસરાના મંજીયાસર ડેમ અને સાતલડી નદી પરનો કોઝવે સહિત નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી રહી છે. જિલ્લામાં NDRFની ટીમને સ્ટેન્ડ બાય પર રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
इंस्पेक्टर भरत मौर्य, NDRF की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें NDRF की बात करें तो NDRF के पास boat, OBM, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है।
આજે NDRFની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે.
જુનાગઢ જિલ્લામાં બુધવારે ગિરનાર અને દાતાર પર્વત પર વરસેલા ધોધમાર વરસાદના કારણે શહેરમાં આવેલું નરસિંહ મહેતા સરોવર ઓવરફ્લો થયું હતું, જેના કારણે ઝારંડા અંડરપાસમાં પાણી ભરાયા હતા. જામનગર શહેરમાં ભારે વરસાદ અને પૂરના કારણે અનેક વિસ્તારોમાં ઝાડ અને વીજ વાયર તૂટી જવાના બનાવ બન્યા છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. ત્યારે જામનગર દક્ષિણના ધારાસભ્ય અને મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વીજ કંપનીના ઉચ્ચ અધિકારી સાથે બેઠક યોજી સ્થિતિની સમીક્ષા કરી હતી. રાજુલા તાલુકાના ચાંચબંદર ગામની દરિયાઈ ખાડીમાં માછીમાર યુવક ડૂબી ગયો હતો, જેની 24 કલાકની શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યો છે. દરિયા કાંઠે બોટ લાંગરતી સમયે દરિયામાં ડૂબી ગયા બાદ યુવક લાપતા થયો હતો. ગુજરાતમાં સર્જાયેલી પૂરની સ્થિતિને પહોંચી વળવા માટે હાલ NDRF, SDRF, coast guard, army, fire બ્રિગેડની ટીમો રેસ્ક્યુ ઓપરેશનમાં લાગેલી છે. NDRF દ્વારા બુધવારે વડોદરા, મોરબી, કચ્છ, જુનાગઢ અને દ્વારકા જિલ્લામાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી કુલ 516 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
વાત કરીએ ભરૂચ જિલ્લાની, તો ભરૂચ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસ દરમિયાન વરસેલા વરસાદ બાદ ધીમે ધીમે પાણી ઓસરતા હવે નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જંબુસરના ઉબેર ગામના ભાથા વિસ્તારમાં રહેતા માલધારી પરિવારોના 100થી વધુ પશુઓ પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યા હોવાનું સામે આવ્યું છે.
હા, કરો એની હાથ ન દેવાય.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.